અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં રહેતા સુપરસ્ટાર ગુજરાતી ફિલ્મ અને સિંગર આર્ટિસ્ટ મહિલા સોનલબેન વ્યાસ સાથે મુલાકાત થતા તેમના જીવનની રોચક વાત સાથે જીવનના સંઘર્ષો બાદ ફિલ્મી અભિનેત્રી અને ગાયક કલાકાર તરીકે જાણીતા થયા છે અને નાનપણથી બાળ કલાકાર તરીકે તેમની ફિલ્મ લાઇનમાં નામના મેળવી અને પ્રસિદ્ધ થયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર એક એવા આર્ટિસ્ટ છે જે ફિલ્મ અભિનેત્રી પણ છે અને સિંગર પણ છે, અને તે મણિરાજભાઈ બારોટ, પ્રાણલાલ વ્યાસ, દમયંતીબેન બરડાઈ એવા જૂના એવા ઊંચી ઊંચી હસ્તીઓ જોડે એમણે પ્રોગ્રામ કર્યો છે. અને વધારે પડતો પ્રોગ્રામ એમને અહીં ઘી કાંટા ધનસુખનાથ બાપુનું મંદિર છે ત્યાં ભાદરવા મહિનાની અંદર પણ એ પ્રોગ્રામ કરે છે ડાયરાનો. ધનસુખનાથ બાપુના પણ એમને આશીર્વાદ એવા મળ્યા છે. ત્યારે આ બેન અમારી સાથે જોડાઈ ગયા છે. તમારું નામ શું છે? તમે કઈ રીતના આ સ્ટેજ ઉપર તમે પહોંચ્યા છો? તમારી જિંદગીની અંદર તમે ઉતાર ચઢાવ તો આવ્યા જ હોય જ, કે ઉતાર ચઢાવ વગર તો તમે આગળ આવી જ ના શકો, જેને આપણે સંઘર્ષ કહીએ છીએ. એ સંઘર્ષ તો તમારી જોડે હોય જ. તમે નાનપણથી બાળ કલાકાર હતા તો કઈ રીતના હતા, કઈ રીતે તમે આગળ આવેલા, કઈ રીતે તમે ત્યાં આ સ્ટેજ ઉપર ગાવાનું ચાલુ કરેલું અને તમને કઈ રીતના સફળતા મળેલી છે? આજે અત્યારે જે દર્શક મિત્રો જેને ક્રાઉડ એ તમારા આશિક બન્યા, તમારા સોંગ જોઈને ગાઈને અને પિક્ચરો જોઈ હશે, તો કેવી રીતના તમે આમના સફળતા મેળવી?
મારું નામ સોનલબેન વ્યાસ છે. મેં ફિલ્મોમાં બી કામ કર્યું છે. મારો મેઇન વિષય સિંગિંગનો છે અને હું છેલ્લા 40 વર્ષથી આ ફિલ્ડમાં છું. નાની હતી ત્યારથી મને ગાવાનો શોખ ખૂબ જ હતો અને પ્રેરણા મળી હતી મારા મમ્મી પાસેથી. મારા મમ્મીનો અવાજ ખૂબ જ સરસ હતો, ખૂબ મીઠું ગાતા હતા. એમના બી કોઈ ગોડ ફાધર નહોતા, પણ વારસામાં જ એમને મળ્યું હતું. એમ મને પણ મારા મમ્મી પાસેથી વારસામાં સિંગિંગ મળ્યું અને મમ્મી સારા ભજનીક હતા, ભજન મંડળ ચલાવતા. નાની હતી ત્યારે મમ્મીની સાથે ભજનોમાં જાઉં, પછી ઢોલક વગાડતા શીખું, ભજનમાં ઢોલક વગાડું ને આજે હું બહુ સારી ઢોલક વાદક પણ છું. એટલે શોર્ટમાં એમ કહેવું કે મને પહેલાં નાનપણથી ગાવાનો શોખ હતો. પ્રેરણા મમ્મી પાસેથી મળી. મમ્મીએ મારી પાછળ યથાર્થ પ્રયત્ન કર્યા મને એક સારી સિંગર બનાવવા માટે. એમને સંઘર્ષ બહુ કર્યા, કેમ કે મારું ફેમિલી હતું એ રૂઢિવાદી હતું અને મારા પપ્પા પણ મારા દાદી કે એટલું જ કરતા. મારા દાદી એમ કે કલાકાર જ છે, એને પરણાવી દો, છોકરીની જાત છે, એને પ્રોગ્રામમાં મજા આવે, રાત્રે ઘરે આવે એવો. પણ મારા મમ્મી ચટ્ટાન બનીને એ બધાની સામે ઊભા રહ્યા અને મમ્મીએ નક્કી કર્યું હતું કે મારી સોનને મારે ગાયક બહુ સારી બનાવી બનાવીને બનાવી. મમ્મીએ ખૂબ જ ભોગ આપ્યો. મમ્મી મારી સાથે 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 પ્રોગ્રામોમાં આવતા, રાત્રે મારી સાથે ઉજાગરા કરી, પછી ઘરે આવી અને મારા માટે રસોઈ ગરમ ગરમ બનાવતા. હું સૂઈ જાઉં, મમ્મી રસોઈ બનાવે, 1-2 કલાક માંડ સૂતા હશે. મમ્મીએ મારી પાછળ ખૂબ જ કરી છે અને એને મમ્મીને ખૂબ વંદન છે અને કુદરતને કહું કે બહુ બહુ મને મારી આ જ માં મળે.
આ જે તમે પ્રોગ્રામો કરતા હતા સ્ટેજ ઉપર, કલાકારો જોડે કેવા તમારા કડવા અનુભવો થયા હશે, સારા નરસા અનુભવ, કડવા પણ થયા હોય, મીઠા પણ અનુભવ થયા હોય, પબ્લિક જોડે પણ તમે કેવો પ્રતિસાદ મળ્યો છે, કડવો પણ મળ્યો હોય, સારો પણ મળ્યો હોય, અને એ વખતનું જે તમારું પ્લેટફોર્મ હતું એ પ્લેટફોર્મ તમે નક્કી કર્યું, તૈયાર કર્યું અને પછી તમે વિદેશમાં ગયા, વિદેશમાં કઈ કઈ જગ્યાએ તમે કામ કર્યું, વિદેશની અંદર કયા કયા કલાકારો સાથે કામ કર્યું?
મેં સૌ પ્રથમ મેં 51 રૂપિયામાં કાર્યક્રમ કર્યો હતો. 51 રૂપિયામાં ભજન ગાવા માટે ગઈ હતી. એના પછી લોકગાયક ખીમજીભાઈ ભરવાડ હતા, એમની સાથે મારો પરિચય થયો. પછી અમારી યુનિટી થઈ. કાઠિયાવાડમાં અમારા પ્રોગ્રામ ખૂબ ચાલુ થઈ ગયા અને મારા વીરને કેજો રે આણા મોકલે એ ગીત બડોલ, કાઠિયાવાડ બાજુ બડોલ ગામ છે, ત્યાં આગળ મારા વીરને કહેજો કે આણા મોકલે એ ગીત મારું ખૂબ જ ફેમસ થયું. ત્યાંના આજુબાજુના જેટલા પણ ગામ હતા ત્યાં બધાએ મારા વિડીયોઝને એ બધું જોઈને બધા મોસ્ટલી મને જ બુક કરવાની પેલી કરતા. પછી મણિરાજ બારોટ સાથે મારે ઓળખાણ થઈ અને પછી મારી અને મણિરાજની ખૂબ જ જોડી જબરજસ્ત જામી. અમે લોકોએ ઘણા બધા ટિકિટ શો કરેલા, ઘણા બધા ખેતરોમાં ને એમાં પેલું તંબુ જેવું બાંધે છે ને ચારે બાજુ, એવું બાંધે અને અમે લોકોએ પ્રોગ્રામ કરેલા. હું હોઉં, મણિરાજ હોય, ભીખુદાન ગઢવી ગાંધીનગરવાળા હોય, કાશ્મીરા ગોહેલ હોય, પ્રભા રબારી હોય, નાના કાકા વ્યાસ હોય, અને મેં ઘણા જ કાર્યક્રમ કરે છે. સમજો ને કે સવારના 5-5 વાગી જતા હતા મારા ડાયરામાં અને બહુ જ મહેનત કરી છે. પછી અમારું એ ગીત બહુ જ ફેમસ હતું મારું ને મણિરાજનું, સડક વચ્ચે છાપરીના બાંધીએ રે. એમાં તો ઘણા માસીબાઓ આવતા જોવા માટે, ઘણા અમારા સમાજ બ્રાહ્મણ સમાજના આવતા. એમાં એક અમારા વ્યાસનો છોકરો હતો, એ અડી ગયો સડક વચ્ચે છાપરીમાં. શું છે, સામ સામા સંવાદો છે, એકબીજાને અલ્ટરનોટ, એક હરીફાઈ જેવું. તો મણિરાજ ગાયો કે છોડી રસ્તા વચ્ચે થોડી ખટારામાં એકલી ના બેસતી રે, કોઈ ડ્રાઈવર તને વગડે ઉતારશે રે. એટલે ઓડિયન્સમાંથી એક છોકરો મારો બહુ ચાહક હતો ને અમારા બ્રાહ્મણ સમાજનો હતો, એને ખૂબ લાગી આવ્યો. એ છોકરો સ્ટેજ પાસે આવીને મણિરાજને અણસંટ બોલવા મળ્યો, તો મારી બ્રાહ્મણી છોકરીને આવું બોલે જ કેમ? પછી રેખાબા ને બધા માસીબાઓ આવતા. પછી મેં એવો જવાબ આપ્યો કે છોરા આવા ગીતડા ના ગઈએ રે, છોરા આવા ગીતડ ગાવાથી કોઈ માસી તને બહુચરાજી પહોંચાડશે રે.
તો રેખા માસીને બધા એટલા ખુશ થઈ જાય, એક હરીફાઈ થતી હતી અમારી અને બધાને મજા આવે માસીને બધાને. પછી માસી મને ઈશારો કરીને કે જોરદાર મણિરાજને જવાબ આપ્યો. આવા બધા ઘણા કાર્યક્રમ કર્યા છે. એના પછી ઘણા બધા દિવાળીવા સાથે મારે સારો પરિચય થયો, દમયંતીબેન સાથે થયો, સુરેશભાઈ રાવળ સાથે થયો, પછી ઈશુભાઈ ઈશ્વરદાન ગઢવી સાથે, નિરંજન બાપુ સાથે, કરસનભાઈ સાગઠિયા સાથે, મીનાબેન પટેલ સાથે ઘણા બધા પ્રોગ્રામ્સ અમે લોકોએ કર્યા. કચ્છ કાઠિયાવાડ કોઈ એવું ઠેકાણું નથી જે કાર્યક્રમ ન કર્યા હોય. અને વિદેશોમાં દુબઈ, મસ્કત, લંડન અને હું આફ્રિકા ગયેલી. ત્યાં પણ મારા જબરજસ્ત ઇન્ટરવ્યૂ લેવાતા હતા, રેડિયોઝ ઉપર બી લેવાતા હતા. અને જે ઓર્ગેનાઇઝર લઈ જાય એનું 15 કે 20 મિનિટનું ઇન્ટરવ્યૂ હોય અને મારું કલાક કલાકનું ઇન્ટરવ્યૂ થતું. એટલે ઓલા ઓર્ગેનાઇઝરને બહુ ચીડ ચડતી કે આ સિંગરને લાવ્યો છું હું બુક કરી અને એના બધા ઓર્ગેનાઇઝર આનું કેમ ઇન્ટરવ્યૂ વધારે લે છે, મતલબ. એટલે એવા બધા થોડા ઘર્ષણ થાય મારા વચ્ચે, એવું બધું પણ થતું હતું. પછી ઘણા બધા પ્રોગ્રામ કર્યા. નરેશભાઈ મહેશભાઈ સાથે પણ મેં ઘણા કાર્યક્રમ કર્યા છે. એમના દીકરા હિતુભાઈ, એમનો દીકરો સુરેશભાઈ, મહેશભાઈની દીકરી પૂજા, બધાની સાથે બહુ સારું હતું. નરેશભાઈ સાથે ફેમિલી રિલેશન્સ હતા. મણિરાજ બારોટ સાથે 7 વર્ષ મેં કામ કર્યું. પણ પછી થોડાક એવી વાતો છે કે આપણે જાહેર કરવાની જરૂર નથી, ઓડિયન્સને ખબર જ છે કે રીઝન શું હોઈ શકે મણિરાજ સાથે છૂટું થવાનું. પછી મેં મારા કાર્યક્રમ ચાલુ કર્યા. બીજું કે એવું છે ને કે દરેક લાઈનની અંદર જ્યાં જોવો ત્યાં ફૂલ હશે ને ત્યાં ભમરા તો ઉડતા જ હોય, ઠીક છે. કાગડા જ્યાં જોવો ત્યાં કાશીથી કાગડા કારા હોય છે જ. એક બે મને એવા પણ અનુભવ થયેલા. પણ હું અત્યારના જનરેશનને, અત્યારની લેડીઝોને એમ કહું કે તમારી પાસે કળા હોય, તમને મા ભગવતીએ જો તમને ખૂબ જ એની કૃપા તમારી પર હોય તો ક્યારેય કોઈની સામે તમે ઝૂકશો નહીં, કોઈ પણ રીતે. ગમે એવો માણસ હોય કે ગમે એવો ધુરંધર હોય, એને જવાબ આપવાની તમે તાકાત રાખજો. મારી અંદર છે ને, મને લોકો એમ કહેતા કે આ 10 ભાયડા ભગીને એક બાયડી બની છે. મેં મારી જિંદગીમાં મારા આત્મસન્માન સાથે, મારા આદર્શો સાથે કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ નથી કર્યો. ગમે એવો માણસ હોય ને એને જવાબ આપવાની ફૂલ તૈયારી મારી હોય અને મેં આપ્યા છે. સારા સારા ધુરંધરોને જવાબ આપ્યા છે. જે પ્રેમથી માનતા હતા એને પ્રેમથી આપ્યા છે, વહેમથી માનતા હતા એને વહેમથી આપ્યા છે, જે લોકો હાથથી માનતા હતા એને હાથથી આપ્યા છે. એટલે હોય છે દરેક લાઈનમાં આવા બધા માણસો હોય, એને સાથે એમને એમની રીતે આપણે જવાબ આપવો પડે છે. એ રીતે પણ મેં જવાબ આપ્યા છે. બીજું કે જે લોકોને કળાની કદર છે, જે લોકોને ખરેખર સંગીતને જોઈએ છે, સંગીત જેને ગમે છે ને સંગીતની જ જેને જરૂર છે એ લોકો મને બુક કરે છે. અને જે છીછરા અમુક માણસો હોય છે એવી છાપ છોડી દે છે કે બેન તો બહુ ગરમ મગજના છે, માથા ભારે છે, એ છે, વો છે. શોર્ટમાં એવું હોય કે તમને દ્રાક્ષ જો ખાવા ના મળે તો પેલું લુચ્ચું શિયાળ હતું ને કે ભાઈ દ્રાક્ષ તો ખાટી છે. એટલે જેને જેને અમુક એવા માણસોને મેં જવાબ આપ્યા છે, એ કદાચ ટીકા બી મારી પાછળ કરતા હોય, પણ મને કોઈ જ ફરક નથી પડતો. હું સાચી છું, મા સરસ્વતીની મારી પર ખૂબ કૃપા છે. પછી મારે કોઈની સામે ઝૂકવાની ક્યાં જરૂર છે? અને જેને મારી કળાની કે એની જે જરૂર છે એ લોકો મને બુક કરે છે.
પહેલાના જે કલાકારો હતા અને અત્યારના કલાકારોમાં જમીન આસમાનનો ફેર છે.
જી, બિલકુલ, જી, બિલકુલ, બિલકુલ,
આર્ટિસ્ટમાં જમીન આસમાનનો ફેર છે. પહેલાના જે કલાકારો થઈ ગયા અને અત્યારના કલાકારોમાં, પહેલાં જે કલાકારો હતા એમાં દુહા, છંદ, રાસડા એ ગવાતા હતા.
જી,
અત્યારે ધીરે ધીરે લુપ્ત થતું જવા માંડ્યું છે, તમે જુઓ તો. અને અત્યારે બધા ડિસ્કો, દાંડિયા આવી ગયા છે.
જી,
પહેલાંના જે ગરબા પ્રાચીન, અતિ પ્રાચીન ગરબા હતા. તમે ગરબા ઉપર જઈએ તો પહેલાંના અતિ પ્રાચીન ગરબા હતા અને હવે અત્યારે તો બધું ભેગું થઈ ગયું છે, મિક્સિંગ થઈ ગયું છે કે આ ગરબાનો તાલના સેટ થતું જ નથી, જેમાં દુહો, છંદ, અંતરો, મુખડું ક્યાંયનું ક્યાંય એ થાય છે.
હમ, મિક્સ થઈ, બિલકુલ,
અને અત્યારે શું થઈ રહ્યું છે, બધું મોટા ભાગે મ્યુઝિક જ વાગે છે, ઓર્ગન જ વાગે છે.
મ્યુઝિક વાગે છે.
તમે જો ડ્રમ સેટને એ જ વાગતું હોય છે અને ગાય છે, 2-3 લીટી જ ગાય છે. તો એનું કારણ શું?
એના કારણમાં એવું છે કે હું તો પહેલાં કલાકારોને, પહેલાંનાને અત્યારનાને બી ખાસ કહું છું કે તમે આપણી સંસ્કૃતિને જાળવી રાખો. પૈસા માટે થઈ અને તમે ઓડિયન્સ કે જે બી કંઈ કહે છે એ રજૂઆત ન કરો, કેમ કે આપણી સંસ્કૃતિ લુપ્ત થઈ ગઈ છે. દિનેશભાઈ, આપણને આજે મને ખૂબ દુઃખ થાય છે. અમે લોકો મહેનત કરતા, કેવા કેવા ગીતો પહેલાં ગવાતા હતા, એ આજ બી ગાઈએ ને તો આપણને આમ મજા આવી જાય અને સાંભળવાળાને પણ મજા આવે. અત્યારના કલાકારો કંઈ સમજતા જ નથી, પૈસાને વધારે મહત્ત્વ આપે છે. અત્યારે બધું પોલિટિક્સ બી એટલું ચાલી રહ્યું છે કે જ્યાં જુઓ ત્યાં પોલિટિક્સ છે, આનું આને ખેંચવું, આને આનું ખેંચવું. અમારા વખતે અમે કેવલ કાર્યક્રમ કરતા, યોગદાન આપતા, અમારી સંસ્કૃતિને અમે પીરસતા હતા. અને આજે આ આપ જેમ કહો છો કે એમ બધું લુપ્ત થતું જાય છે, બહુ સાચી વાત છે. અને થોડોક ઓડિયન્સનું બી છે, પણ ઓડિયન્સને પાછી આપણી સંસ્કૃતિમાં લાવવાની જવાબદારી કલાકારોની છે. આજે તમને ઓડિયન્સ કંઈક છીછરું માંગશે ને તમે એમને આપશો તો બીજી કંઈ ને કંઈ નવી ને નવી તમારી પાસે ફરમાઈશ કરવાના છે. પણ તમે કંઈક સ્ટેજ ઉપર બેસીને કલાકારો એવું ગાઓ કે ભાઈ ઓડિયન્સને મોજ આવી જાય કે ક્યાં બાત હે, આ લોક ગાયકોના મોઢે લોક કવિઓના લખાયેલા ગીતો સતત ગાતા રહે. આજનું જનરેશન બી એ ગીતો ગાય કે એ સોનલાનું બેડલું મારી રૂપાની ઢોણી, સોનલાનું બેડલું મારી રૂપાની ઢોણી, એ કે તે ઘરના ભરશો પાણી રાજ રાજિયા, એ મેલી દે ને તું મારો છેડલો જી, ઓજી રે, છોડી દે ને તું મારો કેડલો જી રે. આવા જે લોકકવિઓએ ગાયેલા કે લોકકવિઓએ લખેલા ગીતો એ લોકો અમે લોકો ગાતા હતા, દમયંતીબેન, મીનાબેન છે બધા. પણ આજે બધું લુપ્ત થતું જાય છે, એનું અમને ઘણું દુઃખ છે. પણ અમે એટલું કહી શકીએ આપના ચેનલના માધ્યમથી કલાકારોને.
તો ગુજરાતી ફિલ્મોની ઢોલીવુડ કહેવાય. અત્યારે ગુજરાતી ફિલ્મ એટલે ઢોલીવુડ, હિન્દી ફિલ્મોને બોલીવુડ કહેવાય. ત્યારે તમે ઢોલીવુડની અંદર જે પહેલાંના જે જૂના કલાકારો હતા અને અત્યારના કલાકારોમાં જમીન આસમાનનો ફેર છે. એ પહેલાંના ડાયરેક્ટરો જે સ્ટોરી લખે એટલે એ પિક્ચર તમારે જોવાની જ ઈચ્છા થાય.
હમ
કેમ કે ઓથલ પદમણી જુઓ, સંતુ રંગીલી જુઓ, વીર માંગરાવાળો જુઓ,
હમ બિલકુલ.
બરાબર? પછી રૂપલી દાતનવાળી એક આવ્યું હતું પિક્ચર ગુજરાતી, મને ખ્યાલ છે ત્યાં સુધી.
અરુણ ઈરાની હતા એમાં.
જે વખતના જે પિક્ચરો હતા અને અત્યારના પિક્ચરોમાં કેમ જમીન આસમાનનો ફેર થઈ રહ્યો છે? પહેલાંના કલાકારો, અત્યારના કલાકારો, કેમ કે ઉપેન્દ્ર ત્રિવેદી સ્નેહલતાની જોડી, પછી આવ્યા નરેશભાઈ કનોડિયા સ્નેહલતાની જોડી, પછી હિતેન કુમાર અને રોમા માણેકની જોડી આવી, અને પછી જેમ કે લંકેશ અરવિંદભાઈ ત્રિવેદી, જેને રામાયણની અંદર રાવણનું પાત્ર ભજવ્યું હતું, એમને દેશ રે જોયા દાદા પરદેશ પિક્ચર એમને હિટ કરી. તો અત્યારના જે આર્ટિસ્ટો છે અને પહેલાંના આર્ટિસ્ટોમાં જમીન આસમાનનો ફેર રહ્યો છે. પહેલાંની જે સ્ટોરીઓ લખાતી હતી, અત્યારની જે સ્ટોરીઓ લખાય છે, અને ધીરે ધીરે પબ્લિક જે છે ગુજરાતી ફિલ્મની બાજુ પહેલાં હતી, હવે ધીરે ધીરે ગુજરાતી ફિલ્મ જતી રહેવા માંડી છે. પબ્લિકનો જે ક્રાઉડ છે એ બહુ દેખાતો નથી, મોટાભાગની હિન્દી પિક્ચરો જોવામાં આવે છે. તેનું કારણ શું છે, રીઝન શું છે?
જેનીશભાઈ, કારણમાં એવું છે કે પહેલાંની જે સ્ટોરીઓ લખાતી હતી ડાયરેક્ટરો દ્વારા એ જબરજસ્ત ઐતિહાસિક લખાતી હતી, કે જે સ્ટોરીઓ પહેલાં બની ચૂકી છે સમાજની અંદર એના આધારિત બનતી. અને ત્યારના આર્ટિસ્ટો જેવા કે સ્નેહલતાબેન છે, ઉપેન્દ્રભાઈ છે, નરેશભાઈ કનોડિયા છે, અરવિંદભાઈ ત્રિવેદી છે, આ બધા જ્યારે એ પાત્ર ભજવતા ને ત્યારે તમને એવું જ લાગે કે આ ઓરિજિનલ જ છે. ઓતપ્રોત અંદર એકદમ એ પાત્રની અંદર ઘૂસી જતા હતા કે ભાઈ વીર માંગડાવાળો છે તો એમાં ઉપેન્દ્રભાઈ માંગડાવાળો બન્યા છે તો તમને આબેહૂબ માંગડાવાળો જ લાગે. તમે થોડી વારમાં ભૂલી જ જાઓ કે આ ઉપેન્દ્ર ત્રિવેદી છે, કેમ કે એમાં પ્રાણ પૂરતા હતા. જે પાત્ર હતું એની અંદર આ કલાકારો પ્રાણ પૂરતા હતા. અને ત્યારના ડાયરેક્ટરો બી એવી સ્ટોરીઓ લખતા હતા નરેશભાઈ પણ ઘણી બધી એમની પણ મેં ફિલ્મો જોઈ છે અને નરેશભાઈને તો હું પર્સનલી ઓળખું, એમની સાથે મેં ઘણા શો બી કરેલા છે, નરેશભાઈ, મહેશભાઈ. અને એ પણ એવા એવા જાજરમાન કલાકાર હતા કે એ જેવા જાજરમાન ફિલ્મોમાં દેખાતા હતા એવા જ જાજરમાનને બહુ નિખાલસ, માયાળુ, એટલા બધા લાગણીશીલ હતા નરેશભાઈ પણ. એટલે મારો કહેવાનો મતલબ છે એ કે ત્યારના ડાયરેક્ટરો એવી સ્ટોરી લખતા હતા અને ત્યારના અભિનેતાઓ અને અભિનેત્રીઓ એમાં પ્રાણ પૂરતા હતા. જે પાત્ર હોય એ પાત્રની અંદર પ્રાણ પૂરતા. રા ખેંગાર તો રા ખેંગાર જ લાગે એમ, આપણને એમ ના લાગે કે આ ઉપેન્દ્રભાઈ ત્રિવેદી રા ખેંગાર બન્યા છે એમ. પછી પદ્મા તો સ્નેહલતાબેન પદ્મા બન્યા છે તો એમાં એ પોતે પદ્મા જ તમને લાગે, એવું ભૂલી જાઓ કે આ સ્નેહલતાબેન છે. એટલે આવા કલાકારો આપણી પાસે ધુરંધર કલાકારો હતા ત્યારે. અત્યારે પણ જો સ્ટોરી સારી લખાતી હોય તો અત્યારે હું એમ કહું કે એ કલાકારોની તોલે તો અત્યારે કોઈ આવે જ નહીં. ઠીક છે. વિલનમાં આપ જુઓ, ફિરોજ ઈરાનીભાઈ છે, નલિન દવે હતા, કેવા કેવા બધા કલાકારો હતા. એ બધા હવે ભગવાનના ઘરે ગયા. અત્યારના કલાકારોમાં એવું છે કે અત્યારના કલાકારો આપણે કહીશું તો કદાચ કોઈને એમ લાગે કે ભાઈ સોનલબેન વધારે બોલે છે, પણ સ્ટોરીઓ બી એવી લખાય છે, કલાકારોમાં અભિનયનો અભાવ છે અત્યારના કલાકારોમાં. બસ એક બે પિક્ચર કરી સ્ટાર બની ગયા, અભિનયનો એટલો બધો અભાવ છે. આપણે ગુજરાતી પિક્ચર જોવા જઈએ ને તો આપણને એમ લાગે કે આના કરતાં નાટક સારું. એટલે આ બધું લુપ્ત થવા માંડ્યું છે. એટલે હવે ઓડિયન્સને શું છે, કંટાળો આવે છે, ગુજરાતી ફિલ્મો જોવી નથી ગમતી. હા, એકાદું એવું પણ પિક્ચર આવે, હમણાં લાલો પિક્ચર કંઈક રિલીઝ થયું તો ઓડિયન્સ હાઉસફુલ હોય છે થિયેટરો. એટલે કદાચ ક્યાંક એવી બી ફિલ્મ આવી જાય તો ઉપડી જાય છે. બાકી દુઃખની વાત એ છે કે હવે પહેલાં જેવા અભિનય કરતાઓ આર્ટિસ્ટો નથી રહ્યા, અભિનેત્રીઓ નથી રહી. એ વાતનું ઘણું દુઃખ છે મને.
તો તમારું કયું પહેલી પિક્ચર આવ્યું, ફિલ્મ ગુજરાતી આવી અને એમાં તમે કયો રોલ કરેલો હતો અને ફિલ્મનું નામ જણાવશો અને એના ડાયલોગો અમને સંભળાવશો અમારા જે ક્રાઉડ છે દર્શક મિત્રોને?
મેં ફિલ્મો તો ઘણી કરી છે. પહેલી ફિલ્મ મેં જન્મો જન્મની પ્રીત કરી હતી શ્રોણિત નારેજાની. એના પછી રમેશ સોલંકીની ડાકોરનો ઠાકોર કરી હતી, એમાં શ્રીકાંતભાઈ સોની હતા અને સ્નેહલતાબેન હતા. કોમેડીમાં હું અને હરેશ દરજી હતા. પછી મેં બહુ જ જાણીતા જેઓ ઉપેન્દ્રભાઈ અને સ્નેહલતાની સ્ટોરી લખતા ફિલ્મોની, જે ઐતિહાસિક ફિલ્મો, એવા કેશવ બાપુ રાઠોડ, એમની ઘણી બધી ફિલ્મો કરી છે. એમાં એમનો સન ચંદન રાઠોડ ની સાથે ઘણી બધી મતલબ કે ફિલ્મો કરી. હિતેનભાઈ સાથે કરી છે, રજનીબેન બાળા સાથે, ભાવિનીબેન સાથે, જયમેરીબેન સાથે, જયેન્દ્રભાઈ મહેતા સાથે. અને મારું એક બહુ સરસ પિક્ચર હતું જીવનદાન, જીવનદાન પિક્ચરમાં મેં વિલનનો રોલ કર્યો છે અને મારી પેરમાં હતા હસમુખભાઈ ભાવસાર. એ ખૂબ યાદગાર રોલ કર્યો છે, વેમ્પનો રોલ કર્યો છે મેં. અને એમાં એવું હોય છે કે કોલેજની છોકરીઓ હોય છે અને એમાં આચાર્યમાં હું હોઉં છું અને પ્રિન્સિપલ હસમુખભાઈ ભાવસાર હોય છે. તો છોકરીઓને ફોસલાવી પટાવી અને પ્રિન્સિપાલને સપ્લાય કરવાની હોય છે ને એવું હોય છે. અને પછી એમાં પકડે છે અમને લોકોને, જેલમાં નાખી દે છે. અને પછી જે પછતાવાના આંસુ જેલમાં હોય છે કે હું સ્ત્રી થઈ અને સ્ત્રીની વેદનાને જાણી ન શકી, આજે મેં આવું કૃત્ય કર્યું છે, મને ભગવાન સાત ભવ પણ માફ નહીં કરે. દીકરી, જેટલી દીકરીઓ સાથે મેં આ કર્યું છે મને દિલથી માફ કરજો અને ઈશ્વર મને માફ કરી દેજો, મેં આ મોટામાં મોટો ગુનો કર્યો છે. ડાયલોગ્સ તો બહુ લાંબો છે, પણ આ રીતનું મેં કરેલું છે. પછી હિતેનભાઈની એની ફિલ્મ હતી ભૂલી ભૂલાય નહીં સાહેબા તારી પ્રીત, પછી મોઘા મોલની પ્રીત હતી. એમાં મેં અને જીતુભાઈ પંડ્યાએ કોમેડી રોલ કર્યો છે. એમાં દેવી પૂજકનો રોલ કર્યો છે અને એમાં હું જીતુભાઈને થપાટ મારીને કહું છું, આ હા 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 રોયા, આ તો બહારનું ભાણું ખાવા માટે બહુ તરવર થઈ રહ્યો ને, પણ એને તું છે ને બહારનું ભાણું અને ઘરનું ભાણું બે ખાવા જઈશ તો ઘરના ભાણામાંથી રહે ને બહારના ભાણામાંથી રહે. હા, સુધરી જા મારા રોયા, તું સુધરી જા. એવા બધા ડાયલોગ છે ઘણા બધા, પણ અમુક ભૂલી બી ચૂકી છું. ઘણી બધી ફિલ્મો કરી છે.
અમારા દર્શક મિત્રોને તમારો શું સંદેશો છે?
દર્શક મિત્રો બધા સમજદાર છે. દર્શક મિત્રોને મારે એવું કહેવું છે કે સારા ગીતો સાંભળો, સારી ફિલ્મો જુઓ અને કોઈ એવી ફિલ્મ લાગે છે કે આ યોગ્ય નથી તો એનો બહિષ્કાર કરો. સમાજને કંઈક કલાકારોને બી કહેવું છે અને અત્યારના અભિનયકર્તાઓને, અભિનેત્રીઓ કે સિંગરો બધાને મારે એક જ નમ્ર વિનંતી છે કે દોસ્તો, તમને કળા કુદરતે આપી છે તો તમે વહેલા મોડા સક્સેસ થવાના જ છો. ધીરે ધીરે થશો પણ તમને કોઈ નીચે પાડી નહીં શકે. અને સમાજને કંઈક તમે એવું આપી દો, સમાજને કંઈક એવા ગીતો આપો, સમાજને કંઈક એવું તમે આપો કે સમાજ સદીઓ સુધી તમને યાદ કરે. જેમ કે આજે આપણે ઉપેન્દ્રભાઈને કે શ્વેતાબેનને, અરવિંદભાઈને બધાને યાદ કરીએ છીએ. સિંગરોમાં જેમ કે દમયંતીબેન છે, મીનાબેન છે, કરસનભાઈ સાગઠિયા છે, પ્રાણભાઈ છે, એ બધા એક કોહિનૂર હીરા કહેવાય, જેને આપણે એમની અત્યારે હસ્તી હોય કે ના હોય, સદીઓ સુધી એમને લોકો યાદ કરવાના છે અને કરતા રહેશે. તો એવું કંઈક આપો કે સમાજ જીવે ત્યાં સુધી બધા બધાને યાદ કરે.
અને આપણે છેલ્લે તમે જે અત્યારે હાલ જગ્યા ઉપર બેઠા છો, રામાપીરનું મંદિર છે અને ધનસુખનાથ બાપુની સામે ગાદી બેઠી છે, તો ધનસુખનાથ બાપુ વિશે પણ કંઈક બે શબ્દો બોલો.
ઓહો. जली को आग कहते हैं, बुझी को राख कहते हैं। जली को आग कहते हैं, बुझी को राख कहते हैं, उसमें से जो धुआं निकलता है उसे ધનસુખનાથ કહેતે हैं. ધનસુખ બાપુ માટે તો જે કંઈ બોલીએ ઓછું છે. બાપુ અમારા ગુરુ સમાન હતા. બાપુ ભગવા પહેર્યા હતા, પણ બાપુ એવા વ્યક્તિ હતા ને કે ગમે એવો ચમરબંધી હોય તો એના માટે જો કોઈ કલાકારને અન્યાય થાય કે કોઈ કલાકારનું કંઈક ખોટું થતું હોય તો બાપુ એ સામેલી વ્યક્તિને ખરેખર ચમત્કાર બતાવતા. બીજું કે જે બી કલાકારો, નાનામાં નાનો કલાકાર હોય કે મોટામાં મોટો હોય, બાપુ માટે બધા જ સરખા હતા. અને બાપુ મને બહુ માનતા, બહુ રાખતા. ઘણી બધી કેસેટો બાપુએ બનાવી છે રામદેવ પીરની, જેમાં મેં, બટુક વ્યાસે, ગોવિંદ રાજા, છાયા પંડ્યા, મેં બધાએ કંઠ આપેલા. બાપુ પોતે ગાતા પણ ખૂબ સરસ અને કલાકારો તો એમનો જીવ હતો, બહુ સારું રાખતા. આજે બાપુની હસ્તી નથી, પણ અત્યારે આપણે ગાદી આપણા જોઈએ છે તો આંખો બંધ કરીએ તો એમ લાગે કે બાપુ સામે જ બેઠા છે. એટલે બાપુ સાથે આત્મીયતા હતી અને બાપુને ભૂલી ન શકીએ. બાપુ તો બાપુ જ હતા મારા માટે. અમારા ગુરુ કરતાં અમારા પિતા સમાન વધારે હતા. એમની સાથે સુખ દુઃખ બધું અમે લોકો બાટી શકતા હતા. એવા બાપુનો આજ ખાલીપો અમને સાલે છે. પેલું તો અહીંયાથી નીકળ્યા હોય તો કે ચલો બાપુને મળતા જઈએ. એટલે બાપુ માટે તો હું શું કહું, મને કોઈ શબ્દો નથી મળતા જૈનિશભાઈ. એના માટે મેં એક ગીત લખ્યું છે, પરવાનગી હોય તો હું જરાક ઝલક આપી દઉં. હે જી તારા ગી કાંઠ દામે એ જોને કોઈ આવે રે, એ ધનસુખનાથ બાપુ નો જડે રે જી. અરે તને બાપુ બાપુ એ મારા બાપુ કહીને બોલાવું રે, એ ધનસુખનાથ બાપુ ના બોલે દેજી.
એ બાપુ બાપુ કેતા બાપુનું એ મુખડું મલકે રે, બાપુ બાપુ કેતા બાપુનું હેજી મુખડું મલકે રે. અરે એના કલાકારોને જોઈ હૈયું એનું હરખે રે, એ સંત નજરે આજનો ચડે રે જી. એ જી તારા રામા પીર ધામે જોને કોઈ આવે રે, એ ધન સુખનાથ બાપુ નો મળે રે જી, નો મળે રે જી, એ જી નો મળે એ જી. એવા હતા મારા બાપુ.
સોનલબેન, અમારી ચેનલમાં આપકો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
Thank you જી. હું પણ આપનો ખૂબ આભાર માનું છું જેનિસભાઈ. આપની પાસે ઘણું બધું વર્ક છે, કંઈકનું કંઈક આપ રિલીઝ કરતા હો છો, મને સેન્ડ બી કરો છો વોટ્સઅપમાં. ખૂબ જ બિઝી હોવા છતાંય મારા માટે ટાઈમ લઈ મને આપે આમંત્રણ આપ્યું આપની ચેનલમાં ઇન્ટરવ્યૂ આપવા માટે. આપની પણ હું દિલથી ખૂબ ખૂબ આભારી છું અને આપના ચેનલ માટે હું દિલથી મા ભગવતી ખોડિયારને, ભગવાનને પ્રાર્થના કરીશ કે આપની ચેનલનું નામ રોશન થાય અને આપ વ્યક્તિગત દિન પર દિન ખૂબ જ આગળ વધતા રહો.